જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. તો હવે હકુભા કાઠી સુરતના મામાદેવના ભુવા હતા, મેલડીમાંના પણ ભુવા હતા, પણ હવે અત્યારે એમને સમજાણું એટલે હવે અત્યારે કાંઈ છે નહીં, હવે સંવિધાનને માને છે અને માનવ સેવાનું કામ કરે છે. તો એવા કચ્છના નાગદાન આહિર હવે હકુભાઈને ખોટી રીતે બદનામ કરીને અને હકુભાઈના વિડીયો એની ચેનલમાં મૂકે છે અને હકુભાઈનો મારામાં ફોન આવ્યો અને હવે આ હકુભા નાગદાન વિશે શું બોલ્યા સાંભળો ધ્યાનથી.
એ જ્યારે મનસુખભાઈ રાઠોડ નો આ રેકોર્ડિંગ કરજો,
હમ.
જ્યારે મનસુખભાઈ રાઠોડ નો, જયારે હું માતાજી મેલડીનો મસાણી મેલડીનો ને મામાનો ભૂવો હતો ને, ત્યારે મારી યુટ્યુબમાં મેં વિડીયો એક બનાવ્યો હતો કે જેટલા ભગત છે, ભુવા છે, એ બધા મનસુખ રાઠોડ આવું ગણે છે, એવું મેં મારો વિડીયો બનાવ્યો હતો યુટ્યુબમાં, તમે જોયેલો હોત હશે.
હા હા.
ઈ નાગદાન આહિરે બેવડીના પેટનો, બુદ્ધિ વગરનો, આંધળીના પેટનો, એને કીધું કે હકુભા કાલે કેતા હતા કે હું ભૂવો નથી ને આજે મનસુખ રાઠોડ નો વિરોધ કરીને મારામાં ઓડિયો મૂક્યો છે એવું એમ કહે છે.
હમ.
અને એને ઓડિયો બનાવી અને એની યુટ્યુબમાં ચડાવ્યો છે, એને કોઈ ફોન નથી કરતું, એટલે આવી રીતે બધાને ભરમાવાની કોશિશ કરે છે. તો હું યુટ્યુબમાં માધ્યમથી જીગાભાઈની ચેનલમાં, મનસુખભાઈની ચેનલમાં, જેટલાની ચેનલમાં ચડે એટલા બધાને એમ કહી દઉં છું કે હું માતાજી મસાણી મેલડીનો માનો ભૂવો નથી રહ્યો, મામાદેવનો ભૂવો નથી રહ્યો, હું એક ભારતીય છું અને સંવિધાનને માનવા વાળો છું, માતાજીને સૌના વિશે માની શકો છો.
હમ. બરાબર બરાબર.
પણ નાગદાન આહિરે મારો છ મહિના મારી યુટ્યુબ નો વિડીયો એનામાં ઓડિયો બનાવીને ખોટું લોકોને ભરમાવાની કોશિશ કરી છે, તો આવાને કોઈ માનતા નહીં.
બરાબર
નાગદાન બે બે નંબરનો લુક્કો છે, એના પાસે એક રૂપિયો નથી. અને એગ્રેસિટી નું ઈ એમ કે છે કે હું પંદરે નહીં જાઉં સત્તરે નહીં જાઉં, મારે સાવરકુંડલામાં ભલે એગ્રેસિટી થાય, એનામાં તેવડ હોય તો કરી લે, મારી નાગબાઈમાં બેઠી છે એમ કે છે ઈ.
બરાબર બરાબર.
એટલે આ તમે ખાસ કરીને ચડાવજો કે હકુભા સત્યથી હાલે છે તો આવા બેવડીના પેટના બીજાને ભરમાવાની એની યુટ્યુબમાં ચડાવે છે. એને કે ભાઈ તું મારો વિડીયો લઈને એને ચડાવ્યો છું, એની યુટ્યુબ ડિલીટ પણ થઈ શકે છે. મારો વિડીયો છે એ હું તમને મારો વિડીયો તમારામાં મોકલું છું, તમે જોજો. જયારે મનસુખભાઈ રાઠોડ નો વિરોધ કરતો ને ત્યારનો છ મહિના પાંચ મહિના પહેલાના જેલમાં હતા ને, જેલમાં છૂટીને આવ્યા પછી મેં બનાવ્યો હતો.
હા, અત્યારે મિક્સિંગ કરીને મૂક્યો ટૂંકમાં, એવું કયો.
હા, એવું કર્યું છે. એટલે આ તમે ખાસ ચડાવજો અને આ ભારતની જનતા જોવે કે આ નાગદાન આયર એક એના સમાજનો નથી છો, એના ભાઈઓનો નથી છો, એની ઘરવાળીને મારે છે અને આજુબાજુ વાળાને બધાને દબાવે છે અને એને સંસમાં કાઢી નાખે તો હુસતુંય નથી અને એની પાસે ખાવા ખીચડી નથી, છતાંય બધાયનો વિરોધ કરે, વિરોધ કરે તો જ વિવો વધે એમ કે છે મને.
હા,
એટલે એમ ઈ મને કે કોકને ગાયડું દ્યો, કોકને કાંઈક બાંધો, કોકનું ખરાબ બોલો તો જ વિવો વધે, તો જ મારી ચેનલ આગળ વધે એમ કે છે. તમારું શું કહેવાનું?
એમ નો એમ કોઈ નો જોવે, ખરાબ બોલાય એનું કોઈ નો જોવે.
હું જો ભાઈ આનો ખૂબ વિરોધ કરું છું. એને બધાને ભરમાવાની કોશિશ કરે તો સોશિયલ મીડિયાના માધ્યમથી મારી યુટ્યુબમાં હું કહેવાનો છું કે ભાઈ મારો છ મહિના પહેલાનો જૂનો વિડીયો હતો, એ નાગદાને ઓડિયો બનાવીને ચડાવ્યો છે, તો એની યુટ્યુબ ચેનલ ડિલીટ પણ થઈ શકે છે.
બરાબર બરાબર.
એટલે આ વસ્તુ એને કરી છે, બરાબર. અને કોઈ મને જો દબાવવાની કોશિશ કરે ને એમ કહે કે દબાવ્યો મને જીગાભાઈ, તો મને કોઈએ દબાવ્યો નથી.
હા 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 હા
હું મારી રીતે ભુવા જો માની લો સોશિયલ મીડિયાની માલપા આવતા ને એ બધા જ ભુવા ખોટા છે.
બરાબર.
બાકી જે કોઈ માતાજીના હવના કુળના દીવા ભુવા હોય એ એની રીતે ક્યાંય બહાર ન આવતા ને એ ભુવા બધા હાચા હશે.
હા હા
હું બધા ભુવાને ખોટા નથી ગણતો, બરાબર.
બરાબર બરાબર.
હવની હવ રીતે કરો, પણ આવું મારું ખોટું મારો વિડીયોમાંથી એને ઓડિયો બનાવીને એની યુટ્યુબમાં નાગદાનની યુટ્યુબમાં મેક્યો છે.
બરાબર.
હા, હું એના માટે જનતાને એમ કઉ છું કે આ માણસથી સાવધાન રહેજો. તમે એનું પેલા સારું રાખતા હોય, એને મેં કોઈ દી એની પાસેથી કોઈ વસ્તુ માંગ્યું નથી, એ બધા પાસે માંગવા ગયો છે.
બરાબર.
એક લુખીના પેટનો છે, આયર નથી. આયર આયર કોને કહેવાય?
હા
જેવા બોદલ જેવા છે, જે પોતાના દીકરાના માથા આપી દે ને એ આયર કહેવાય.
હા
હા, બાકી ઢોલકી વગાડતા ને તો અમને ઢોલકી વગાડતા નથી આવડતું, બરાબર.
હા
હા, મેં અત્યાર લગી જે કર્યું હોય, હું મારે બધાને સારા રસ્તે ચડાવવા છે. જનતા સુધરે કે ધૂણવાનું આવું કઈ હોતું નથી, બરાબર.
હા
સુરાપુરા ધામના જે ભોળાદના ઉરાપુરા ન્યા ન્યા એમનામ ગાદીપતિ બેહી રહી ને તો ઈ સત્ય છે, બાકી ધૂણ છે તો ઈ ખોટા.
હા બરાબર બરાબર.
હા, આ બધું કોઈ વસ્તુ માની લો કે ગઢવીનો દીકરો કોઈ દી ધૂણે નહીં, કારણ ગઢવીનો દીકરો કોઈ દી ધૂણે નહીં.
હમ.
હું કે જગદંબાઉ એના ન્યા જન્મી છે, માં ખોડિયાર, માં ચામુંડ, આવા બધા ભલામણા આ બુટ ભલાને બેસરા આવી માતાજી જન્મી.
એ હકુભા મારી વાત સાંભળો, આ તો હું છે દેવી દેવસ્થાનના નામે દુકાન ચલાવે છે ને કમાવાનો ધંધો ખોલ્યો છે ને, આ એનો વિરોધ છે.
મારી વાત સાંભળો.
બાકી આ બગદાણામાં તમે જુઓ એનો ક્યાં કોઈ વિરોધ કરે છે?
હા, અરે મેં તમને હજી ખબર નથી, આ તમને ખબર તો છે, જલારામની અંદરમાં ત્યાં નાળિયેર નથી દેવામાં આવતું.
તો બધા જમાડે જ છે, તમે સમજી લો. હા બરાબર બરાબર.
જલારામ બાપા હતા ને વીરપુરની અંદરમાં નાળિયેર દેવામાં નથી આવતું.
હમ. હા હા
ત્યાં કોઈનો દસ રૂપિયા ધરવામાં નહીં, કોઈનું દાન લેવામાં નથી આવતું. એ હું કામે ચાલે છે ખબર છે?
હા હમ.
એના બેંકથી જયારે મંદિર બન્યું ને ત્યારે એનો રૂપિયો આવે ને એનો વયાજ એટલું આવે છે ને બેંકનું, અને એમાંથી લોકોને ખવડાવે છે.
હા બરાબર. હમ હમ.
બાકી એના રૂપિયા કોઈ દી પૂરા નથી થતા.
હા ના ના સાચી વાત છે.
અને બગદાણાની અંદરમાં કોઈ વસ્તુ કઈ નાળિયેર કે કોઈ ધૂણવાનું હોય છે?
હા હા.
સત્તાધામની અંદરમાં કોઈને ધૂણવાનું હોય છે?
ના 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 સાચી વાત.
આ સંતની જે જગ્યા છે ને એ બધી ધર્મની જ છે, અને સંતનો કોઈ બી વિરોધ નથી કરતા.
હા બરાબર. હમ.
પણ જ્યાં જ્યાં આવા ઢોંગ ધતિંગ વાળા બાપની બાપની ખબર નથી એવાનો વિરોધ કરું ને આ નાગદાને મારું ચડાવ્યું છે, એટલે માટે આ યુટ્યુબ ના માધ્યમથી જીગાભાઈની કે ગમે એની યુટ્યુબમાં ચડાવશો એને હું એટલું કહી દઉં કે નાગદાનથી સાવધાન રહેજો, આ નાગણીઓ છે.
ભલે ભલે હાલો.
બરાબર?
એ ભલે ભલે.
હાલો, જય માતાજી.